DNTV, a leading local news channel of Vadodara.
શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડની જન્મ જયંતિ નિમિત્તે તેમની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા યોજવામાં આવ્યો હતો.
કોંગ્રેસ દ્વારા સયાજીબાગ પાસે સયાજી સર્કલ ખાતે શ્રીમંત મહારાજા સર સયાજીરાવ ગાયકવાડની જન્મ જયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશીએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી, જેમાં ઉપસ્થિતિમાં વિપક્ષી નેતા ચંદ્રકાંત ભત્તુ, કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમજ તમામ લોકોની ઉપસ્થિતિમાં પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સાથે સર સયાજીરાવ ગાયકવાડનું વડોદરા પાછું લાવીએ, ચાલો ખાડોદરાને વડોદરા બનાવીએ તેવા બેનરો સાથે દેખાવો પણ યોજવામાં આવ્યા હતા. વિશ્વામિત્રી નદી પર જે દબાણો છે તે દૂર કરો તેવા પણ બેનરો સાથે દેખાવો કરવામાં આવ્યા હતા.
મહારાજા વિશ્વામિત્રીના ગેરકાયદેસર દબાણો દૂર. વડોદરા શહેરમાં ત્રણ ત્રણ વખત આપણે પૂર જોયા. એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ. ભૂકી ઘાસ પર જે દબાણો છે એ નહીં તોડવાના. એમાં બીજેપીના મોટા મોટા નેતાઓના બધાએ ભેગા થઈને આમાં કોઈ રાજકારણની વાત ના હોય, પણ વડોદરા માટે કામ કરવાની જરૂર છે. કોંગ્રેસ પાર્ટી દ્વારા અમે મહારાજા સયાજીરાવ ગાયકવાડ, કારણ કે અમને શાસનમાં શું દુર્દશા થઈ છે, વડોદરા શહેર શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ છે. અમને ગર્વ છે કે અમે વડોદરાના દીર્ઘદ્રષ્ટા મહારાજા સયાજીરાવ ગાયકવાડની જન્મ જયંતિ નિમિત્તે સત સત નમન કરીએ છીએ અને સંકલ્પ કરીએ છીએ કે મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા પાછું લઈને રહીશું. જે વડોદરાને આ ભ્રષ્ટ શાસકોએ ખાડોદરા બનાવ્યું, જે વડોદરાને આ ભ્રષ્ટ શાસકોએ પૂરની નગરી બનાવી કે વરસાદ પડે તો પૂર આવે ને આ વખત તો વડોદરા શહેરમાં એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત પૂર આવ્યા. આ ભ્રષ્ટ શાસકોના પાપે વડોદરા શહેરની મારી માતાઓ, બહેનો, નાના ભૂલકાઓ, યુવાનો, વડીલો ત્રણ ત્રણ દિવસ ઘરમાં ભૂખ્યા તરસ્યા રહેવું પડ્યું. પણ આ ભ્રષ્ટ શાસકોને શરમ નથી, આ મેયરને શરમ નથી, આ ચેરમેનને શરમ નથી, ફોટો સેશન કરાવે છે. અરે, મહારાજા સયાજીરાવ ગાયકવાડને માત્ર હાર પહેરાવવાથી સાચી શ્રદ્ધાંજલિ નથી. જો મહારાજા સયાજીરાવ ગાયકવાડનું ઋણ ચૂકવવું હોય, જેમને આટલી સરસ મજાની વડોદરા નગરી આપી, તો એ મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા પાછું લાવો, એ અમે માંગ કરીએ છીએ. આજે વડોદરા શહેરના વાસી તરીકે મને ગર્વ છે કે હું એ વડોદરાનો શહેરીજન છું કે જે વડોદરા આ મહારાજા સયાજીરાવ ગાયકવાડ આપ્યું. અને એ મહારાજા સયાજીરાવ ગાયકવાડના વડોદરાની શું દુર્દશા થઈ છે આપણે જાણીએ છીએ. 30-30 વર્ષથી એક જ પક્ષનું શાસન, શાસન કહો કે કુશાસન, એ જ ખબર નથી પડતી અને ભ્રષ્ટાચારની તો ચરમસીમા વટાડી દીધા છે. આજે વિશ્વામિત્રી નદી, જે વિશ્વામિત્રી નદી પર ગેરકાયદેસર દબાણો છે, કયા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા? આ ભૂકી કાંસ પર ગેરકાયદેસર દબાણો છે, કયા દબાણો દૂર કર્યા? અને હજુ તો તમે જે કાંસ સાફ કરવાનું, જે ઓરિજિનલ કાંસ છે, કુદરતી કાંસ, એ તો તમે સરખું કરતા નથી. અને તમે સમા કેનલ અને ગૌરવ પથનો જે રોડ, તમે જે ટ્રાન્સપોર્ટ હબ નિઝામપુરામાં તમે જુઓ, બધા બીજેપીના મોટા મોટા માલે તુજારાનું બિલ્ડિંગો છે. વડોદરાની પ્રજા વેરો ભરી ભરીને થાકી ગઈ, પરસેવાના રૂપિયાથી વેરો ભરે છે. કોઈ બી આ નેતાઓના ખિસ્સાના પૈસા નથી, પણ તે છતાં આ વડોદરાની પ્રજાના વેરાનો વેડફાટ થાય છે. કરોડ રૂપિયાનો આમ ખર્ચો, કરોડ રૂપિયાનો. અલા ભાઈ, તમારા ખિસ્સાના છે, વડોદરા શહેરની પ્રજાના છે. આજે અમે અહીંયા કોંગ્રેસ પાર્ટીના સિપાહીઓ મહારાજા સયાજીરાવ ગાયકવાડને સાચા અર્થમાં પુષ્પાંજલિને, જો આપણે બધા વડોદરા, આપણા માધ્યમથી કહું છું કે વડોદરાવાસીને પણ કહું છું કે આપણે ખરેખર જો બરોડિયન હોય તો આપણે પણ મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા પાછું લાવવાનો સંકલ્પ કરીએ. અને આજે સર સયાજીરાવ ગાયકવાડને સાચી એમની જન્મજયંતિ નિમિત્તે સાચી શ્રદ્ધાંજલિ આપવા અમે અહીંયા ઊભા છે.